વાડીએ કપાનું બી સોંપવા જવાનું છે, તો હાલો કોણ આવે છે બે માંથી?
કોમલને લેતો જા.
ના બા હો, હું ન જાઉં, કેમ કે મારા છોકરા નો રે.
પણ હું રાખી તારા છોકરાને.
ઓમ તો કોઈ દિવસ છોકરા તો રાખતા નથી અને વાડીએ કામ કરવાનું થાય ને એટલે તમને છોકરા રાખવાનું સાંભળે છે.
એક કામ કરો, તમે બે ઘરે રહ્યો, હું એકલો જઈને બી સોંપી.
તમે તમારી જિંદગીમાં આટલું બધું ટેન્શન શું કામ લ્યો છો? ટેન્શન ને બે થપ્પડ મારો અને ગાયબ કરો.
હક, તમારે બધાને ટેન્શન ભગાડવું હોય તો આવી રીતના ભાગે. કોમેન્ટ કરજો. હે તારી નજરથી નજર મિલાવી, તુને નશીલી તાળી પીલાઈ.
નજરથી નજર મળીને તો ત્રણ છોકરા થયા, પણ જો હવે નજરથી નજર મિલાવશો ને તો બીજા ત્રણ છોકરા થઈશે. ક્યાંક કામ ધંધો કરો, નકર આ મોંઘવારીમાં તો ભેગું નહીં થાય. એ આલગીર આપણા પડામાં એવું વાવું છે ને કે મહેનત જ ન કરવી.
જો આપણે મહેનત ન કરવી હોય ને તો આપણે ઢેફા વાવી દઈ.
આપણે ઢેફા તો વાઈ દઈ, પણ એનું બી ક્યાં મળશે અને ક્યાંથી લઈ આવશું?
એનું બિયારણ આપણે ગોતવા ન જવાનું હોય, ખાલી ટ્રેક્ટર આવે ને અને જેમ જેમ ટ્રેક્ટર આગળ હાલતું જાય ને એમ એમ વાહે ઢેફા ઉગતા જાય.
આપણે એમાં પાણી કેટલા દે પાવાનું?
પછી એને પાણી ન કાંઈ પાવાનું હોય. જો એને પાણી પાય ને તો આપણા હાથમાં કાંઈ ન આવે, હંધું ઓગળી જાય. બૈરું કોઈ ભટકાણું છે, એને ઢેફા વાવી એમાંય કાંઈ ખબર નથી.
હે લાવા, ખેતરમાં શું વાયું છે?
આપણા ખેતરમાં કપડા વાવ્યા છે, તેલ વાયું છે અને ખોર વાયો.
ખેતરમાં નો ઉગી તેલ કે નો ઉગે ખોર કે નો ઉગે કપડા, કેવી રીતના મને સમજાવો તો ખરી.
જો કપા વાવીને તો રૂમાંથી કપડા બને, કપાસિયામાંથી ખોર બને અને તેલ બને, ત્રણેય વસ્તુ બને.
અય હવાર હવારમાં ધાબા ઉપર ચડીને તમે શું કરો છો?
આ જોને રાતે વરસાદે હંધે ગાભા કાઢી નાખ્યા.
ક્યાંય વરસાદે ગાભા નથી કાઢ્યા, ખાલી વીજળી અને તડાકા ને ભડાકા જ થતા હતા, બાકી પાણીનો કે ખાડોય નથી ભરાણો.
ન્યા ન્યા ઉભા રહી જો.
કા શું થયું?
મેં ના પાડી હે ને કે વરસાદના બારણે જાતા નહીં એમ.
કેમ?
આ ઘડીએ ને ઘડીએ પગલા પાડીને વયા જાહું, મારે પોતા તો કરવાને.
મારે અંગવાઈ નો જવું બાયણે?
એ તારી નજરથી નજર મિલાઈ તું ના.
આ શું માલ હે બાકી હો.
બીસું બીસું નહીં?
ના, હજી પૂછવાનું તો બાકી છે. હેલી જો તો આ કપા આપણો રહ્યો ઈ બે પાંદડે થઈ ગયો.
કપા તો બે પાંદડે થઈ ગયો, પણ હજી તમે કોઈ દી બે પાંદડે નથી થયા. હજી પંખા વગરની સાયકલ લઈને જ રખડો હો.
આ બૈરાવને વાડીએ ચક્કર મારવાય નો લવાય, આબરૂના તો ધજાગરા કરી નાખે.